નમસ્કાર દર્શક મિત્રો, V nine news Dhari ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સમાચારની તો મળતી માહિતી મુજબ amreli જિલ્લા ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પ્રવાસ. amreli ખાતે બસ સ્ટેન્ડનું ખાતમુહૂર્ત તેમજ જાહેર સભામાં હાજરી આપી સાવરકુંડલા ખાતેનો કાર્યક્રમમાં પૂર્ણ કરી રાજુલા ખાતે તિરંગા યાત્રામાં હાજરી આપી હેલિકોપ્ટર મારફત dhari પહોંચ્યા હતા. dhari ખાતે નવી બની તૈયાર થયેલ ડીવાયએસપી ઓફિસનું ઉદ્ઘાટન તેમજ dhari aambardi safari પાર્કની મુલાકાત મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવી હતી. ત્યારે amreli જિલ્લાના વહીવટી તંત્રના તમામ અધિકારી, કર્મચારી, પદાધિકારી, સાંસદ સાથે amreli જિલ્લાના પાંચેય ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. ત્યારે ગામમાંથી પણ ભાજપના કાર્યકરો તેમજ વેપારી મહામંડળ, ચેમ્બર ઓફ કોમર્સ અને નામી અનામી અનેક લોકો મુખ્યમંત્રીશ્રીને નિહાળવા માટે safari park ખાતે ખાસ હાજર રહ્યા હતા. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મુખ્યમંત્રીના amreli જિલ્લાના પ્રવાસને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ તકે ઉપસ્થિત અતુલભાઈ કાનાણી, મનસુખભાઈ ભુવા, જીતુભાઈ જોશી, ઘનશ્યામભાઈ હિરપરા, પરેશભાઈ પટની, સુરેશભાઈ ગમારા, નલિનભાઈ કોટિયા, રમેશભાઈ મકવાણા, dhari તાલુકાના અનુજાતિ મોરચાના હોદ્દેદારો અને આગેવાન શાંતિલાલ પરમાર, અનુજાતિ સમાજના પ્રમુખ હિંમતભાઈ ખેતરિયા, મંત્રી કિશોર રાઠોડ, જનરલ મંત્રી શ્રી સુરેશ બોરીસા, બાબુભાઈ ચૌહાણ, સરપંચ કાથરોટા ગિરીશભાઈ, સરપંચ ન્યાય સમિતિના ચેરમેન ચતુરભાઈ સરવૈયા, સામતભાઈ દાફડા, વકીલ અરજણભાઈ વકીલ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, dhari.